જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય પંચાવન. પ્રદ્યુમને કરેલો શંબરાસુરનો વધ. શ્રી સુખદેવજી બોલ્યા, શ્રી ભગવાનનો અંશ કામદેવ પૂર્વે મહાદેવના ક્રોધથી બળી ગયો હતો. તે ફરી દેહ ધરતા શ્રી ભગવાનને જ પ્રાપ્ત થયો. એ કામદેવ રૂકમણીના શ્રી કૃષ્ણના વીર્યથી જન્મી પ્રદ્યુમન નામથી પ્રખ્યાત થઈ સર્વ પ્રકારે પિતા જેવો થયો હતો. ઈચ્છિત રૂપ ધરનાર શંબરાસુર પ્રદ્યુમને પોતાના શત્રુ જાણી તે દસ દિવસનો પણ થયો ન હતો તેટલામાં તેને ફરી સમુદ્રમાં ફેંકી પોતાના ઘેર જતો રહ્યો. પ્રદ્યુમને કોઈ બળવાન માછલું ગળી ગયું, પણ મચ્છીમારોએ તેને બીજા માછલા સાથે મોટી જાળમાં પકડ્યું ને શંબરાસુરને જ ભેટ તરીકે આપ્યું. એટલે રસોઈયાએ તે અદ્ભુત માછલાને રસોડામાં લઈ જઈ છરીથી ચીર્યું. તે વખતે તેના પેટમાં બાળકને જોઈ તેઓએ માયાવતી નામની શંબરાસુરની દાસીને તે બાળક સોંપ્યું. માયાવતી મનમાં શંકતી થઈ કે આ બાળક કોણ હશે? એટલામાં નારદજી ત્યાં આવી તેની ઉત્પત્તિ, માછલીના પેટમાં પ્રવેશ અને આ કામદેવ જ છે એ ગુપ્ત વાત તેને જણાવી. માયાવતી બીજી કોઈ ન હતી પણ કામદેવની યશસ્વીની પત્ની રતિ જ હતી, જે શંકરના કોપથી બળી ગયેલા પતિના શરીરની ફરી ઉત્પત્તિની રાહ જોતી હતી. શંબરાસુરે તેને દાળ ભાત રાંધવામાં કામમાં નિમી હતી. તે સ્ત્રીએ એ બાળકને કામદેવ જાણી તેની ઉપર તે વેળા સ્નેહ બાંધ્યો ને એ રીતે એ કૃષ્ણપુત્ર પ્રદ્યુમન પણ ઘણા જ થોડા સમયમાં યુવાની પામી પોતાને જોતી સ્ત્રીઓને મોહ ઉપજાવવા લાગ્યો. હે રાજા, કમળની પાંખડી જેવા વિશાળ નેત્રવાળા, લાંબી ભુજાઓવાળા તથા મનુષ્ય લોકમાં સુંદર તે પતિને રતિ લજ્જાયુક્ત હાસ્ય સાથે ઊંચી કરેલી ભ્રુકુટીથી જોતી મૈથુનના ભાવો ભાવોથી સેવતી હતી. એટલે પ્રદ્યુમને તેને કહ્યું, હે માતા, તમારી બુદ્ધિ વિપરીત છે. તમે માતાનો ભાવ છોડી સ્ત્રીની પેઠે કેમ વર્તો છો? રતિ બોલી, તમે નારાયણ શ્રી કૃષ્ણના પુત્ર છો. શંબરાસુરે શ્રી કૃષ્ણના ઘેરથી તમારું હરણ કર્યું છે. હું તમારી અધિકાર પામેલી પત્ની છું, કેમ કે હે પ્રભુ, હું રતિ અને તમે કામદેવ છો. તમને દસ દિવસ થયા ન હતા તેટલામાં શંબરાસુરે સમુદ્રમાં ફેંકી દીધા હતા. ત્યાં એક માછલું તમને ગળી ગયું હતું. તેના પેટમાંથી હે પ્રભુ તમે નીકળ્યા છો અને મળ્યા છો. તમે હવે સેંકડો માયા જાણનારા અને પરાજય ન કરી શકાય તેવા પોતાના આ દુર્જય શત્રુ શંબરાસુરનો મોહન વગેરે માયાથી નાશ કરો.
તમારી માતા રૂકમણી સંતાનથી રહિત થઈ પુત્રના સ્નેહથી વ્યાકુળ બની વાછરડા વિનાની થયેલી ગરીબ ગાય અને ટીટોડી પેઠે વ્યાકુળ રહી શોક કરે છે. એમ કહી રતિએ મહાત્મા પ્રદ્યુમ્નને સર્વ માયાનો નાશ કરનારી મહામાયા નામની વિદ્યા આપી. પછી તે પ્રદ્યુમ્ન શંબરાસુરની સામે જઈ અસહ્ય તિરસ્કારથી તેનો તિરસ્કાર કરી લડાઈ જગાવી યુદ્ધ માટે તેને બોલાવવા લાગ્યા. એટલે શંબરાસુર પણ દુષ્ટ વચનોથી તિરસ્કાર પામી પગથી લાત મારેલા સર્પની પેઠે ક્રોધથી લાલ નેત્રવાળો થઈ હાથમાં ગદા લઈ બહાર નીકળ્યો. તેણે ઘણા જોરથી ગદા ફેરવી મહાત્મા પ્રદ્યુમ્ન ઉપર ફેંકી અને વ્રજના કડાકા જેવા તીવ્ર અવાજે ગર્જના કરી. હે રાજા, ભગવાન પ્રદ્યુમ્ને સામે ઘસી આવતી તે ગદાને ગદાથી દૂર કરી ક્રોધાયમાન થઈ પોતાની ગદા શત્રુ ઉપર ફેંકી. પણ પેલો શંબરાસુર મય દાનવે દર્શાવેલી દાનવી માયાનો આશ્રય કરી આકાશમાં રહીને પ્રદ્યુમ્ન ઉપર અસ્ત્રોનો વરસાદ વરસાવવા લાગ્યો. રૂકમણીની મહારથી પુત્ર પ્રદ્યુમ્ને અસ્ત્રવૃષ્ટિની પીડાઈને સર્વ માયાઓનો નાશ કરનારી સત્વગુણમયી મહાવિદ્યાનો પ્રયોગ કર્યો. પછી શંબરાસુરે યજ્ઞોની, ગંધર્વોની, પિશાચોની, સર્પોની તથા રાક્ષસોની એમ સેંકડો માયાનો પ્રયોગ કર્યો, પણ પ્રદ્યુમ્ને તે સર્વ માયાનો નાશ કર્યો અને બળથી તીક્ષ્ણ તલવાર ઊંચી કરી શંબરાસુરનું મુકુટ, કુંડળો તથા લાલ દાઢી મૂછવાળું મસ્તક તેના ધડથી જુદું કર્યું. તે વખતે સ્તુતિ કરતા દેવોએ પ્રદ્યુમ્ન ઉપર પુષ્પોની વૃષ્ટિ કરી અને આકાશમાં જનારી તેમની સ્ત્રી માયાવતી રતિ આકાશ માર્ગે તેમને દ્વારકા લઈ ગઈ. હે રાજન, વીજળી સાથે જેમ મેઘ પ્રવેશ કરે તેમ પ્રદ્યુમ્ને દ્વારકામાં સેંકડો સ્ત્રીઓથી વ્યાપ્ત શ્રીકૃષ્ણના શ્રેષ્ઠ અંતઃપુરમાં આકાશ માર્ગે સ્ત્રી સાથે પ્રવેશ કર્યો. મેઘ જેવા શ્યામ, પીળા પીતાંબર પહેરતા, લાંબી ભુજાઓવાળા, લાલ નેત્રોવાળા, સુંદર હાસ્ય કરતા, સુંદર મુખવાળા અને કાળા વાંકડિયા કેસથી સુશોભિત મુખ કમળવાળા તે પ્રદ્યુમ્નને જોઈ સર્વ સ્ત્રીઓ તેમને શ્રીકૃષ્ણ માની શરમાઈ ગઈ અને ત્યાં અને જ્યાં ત્યાં છુપાઈ ગઈ. પછી ધીમે ધીમે કંઈક જુદા જણાતા લક્ષણો પરથી આ કૃષ્ણ નથી એમ નક્કી કરી અત્યંત હર્ષ પામતી સર્વ સ્ત્રીઓ જ આશ્ચર્ય પામીને સ્ત્રી રત્ન સહિત તે પ્રદ્યુમ્ન પાસે ગઈ. પછી સુંદર ભાષણ કરનારી અને શ્યામ કટાક્ષોવાળી રૂકમણી તે વખતે સ્નેહથી ધાવણ જરતા સ્તનવાળી થઈ ખોવાયેલા પુત્રને સ્મરણ કરવા લાગી. કમળ સમાન નેત્રોવાળા આ શ્રેષ્ઠ પુરુષ કોણ હશે? કોનો પુત્ર હશે? અને આણે આ કઈ સ્ત્રી મેળવી છે? મારો પુત્ર પણ સૂતિકા ગૃહમાંથી ખરહરાઈને ખોવાયો છે. તે કદાચ ક્યાંય જીવતો હોય તો બરાબર આના જેટલી જ વયનો અને આવા રૂપવાળો હોય. આ પુરુષ આકૃતિ, અવયવો, ગતિ, સ્વર, હાસ્ય તથા દ્રષ્ટિ આ બધામાં શ્રીકૃષ્ણની સમાનતા કેવી રીતે પ્રાપ્ત કરી શકે?
અથવા જે બાળકને મેં ગર્ભમાં ધર્યો હતો તે જ આ હોવો જોઈએ, કારણ કે આના ઉપર મને અત્યંત પ્રીતિ થાય છે અને મારો ડાબો હાથ ફરકે છે. રૂકમણી એમ વિચાર કરતી હતી તેટલામાં દેવકી અને વસુદેવ સાથે ઉત્તમ કીર્તિવાળા શ્રીકૃષ્ણ પધાર્યા. જનાર્દન ભગવાને તો બધું જાણ્યું જ હતું, છતાં તે ચૂપ રહ્યા. તેવામાં નારદજીએ શંબરાસુરે પ્રદ્યુમ્નને હર્યો હતો વગેરે સર્વ વૃત્તાંત કહ્યો. મહા આશ્ચર્યકારક તે વૃત્તાંત સાંભળી શ્રીકૃષ્ણના અંતઃપુરની સ્ત્રીઓ ઘણા વર્ષો સુધી ખોવાયેલા અને મરીને જાણે પાછા આવ્યા હોય એવા તેને અભિનંદન આપવા લાગી. તેમજ દેવકી, વસુદેવ, શ્રીકૃષ્ણ, બળદેવ, રૂકમણી અને બીજી સર્વ સ્ત્રીઓ તે દંપતીને ભેટી આનંદ પામ્યા. દ્વારકાવાસીઓ પણ ખોવાયેલા પ્રદ્યુમ્નને આવેલા સાંભળી અહો, જાણે મરીને પાછો આવે છે તેમ આ બાળક પાછો આવ્યો, તે બહુ સારું થયું એમ કહેવા લાગ્યા. પિતા સમાન રૂપવાળા પ્રદ્યુમ્ન ઉપર પતિ શ્રીકૃષ્ણનો ભાવ કરતી પ્રદ્યુમ્નની માતાને પણ એકાંતમાં તેના પર રૂઢ ભાવવાળી થઈ વારંવાર તેને સેવતી, તેમાં કંઈ આશ્ચર્ય નથી, કારણ કે સ્મરણ કરતા જ ક્ષોભ પમાડનાર અને લક્ષ્મીનું રહેઠાણ શ્રીકૃષ્ણની શોભાયમાન મૂર્તિનું પ્રતિબિંબ તે કામદેવ જ્યારે પ્રત્યક્ષ દ્રષ્ટિના વિષય થાય ત્યારે એમ થાય એ સંભવિત જ છે. બીજી સ્ત્રીઓ પણ ક્ષોભ પામતી એમાં શું કહેવાનું હોય? શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય પંચાવન સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.